લાલા ભગતને મળીએ અને એમની સાથે સંવાદ કરીએ અને વીરામાની વધારે વાતો જાણીએ અને વીરામાના ઠાકરની વાતો જાણીએ. આવો વાત કરીએ વીરામાના ઠાકરની. જય સિયારામ. પણ એ પહેલા જો આપ આ ચેનલ પર નવા છો અને આ વિડીયોને પહેલી વાર જોઈ રહ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને અંત સુધી જુઓ, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલને વધુ ને વધુ લોકો સુધી પહોંચાડો, આ ઇતિહાસને વધારે વધારે લોકો સુધી પહોંચાડો, કેમ કે હજુ પણ આપણે આગળ નવા નવા ઇતિહાસ, નવી નવી વાતો લઈને હું આપની વચ્ચે આવવાનો છું. જય સિયારામ. મિત્રો, મેં આપને વાત કરી એ પ્રમાણે આપણે અત્યારે ભાવનગરના તરસમિયા ગામ વીરામાના ઠાકર દ્વારે બેઠા છીએ. આપણી સાથે છે આ વીરામાના ઠાકરના મહંત લાલા ભગત. બધી જ વાતો આપણે કરવી છે કે વીરામા કોણ હતા, અહીંયા ઠાકરની કેવી રીતે પ્રાગટ્ય થયું અને કઈ રીતે છે એ ઠાકર વીરામાની ભક્તિને વશ થઈને આવ્યો. બધી વાતોની વિગત આપણે લાલા ભગત પાસે જાણીએ. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અને આપની ચરણોમાં અમારા ચેનલ વતી કોટી કોટી વંદન. અહીંયા બિરાજમાન એવા વીરામાના ઠાકરના ચરણોમાં કોટી કોટી વંદન. વાતની શરૂઆત કરવી છે જે આ પૌરાણિક મંદિર અમારી સામે ઊભું છે. બાપુ, તમને વાત કરો કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
મંદિર સાતસો સાડી સાતસો વર્ષ જૂનું મંદિર છે. અને
બાપુ, વાત આગળ કરીએ કે વીરામાના ઠાકર તરીકે ઓળખાય છે, તો વીરામા વિશેની થોડીક જાણકારી આપો કે વીરામા કયા ગામના છે, કયા સાખ્યા છે અને અહીંયા કેવી રીતે આવવાનું થયું, એના વિશે થોડીક વાત કરો.
વીરામાં બાબુ તરટકના દીકરી, બીજલ બાપાના દીકરી, વરાણા ગામ, એનું થરાની બાજુમાં વરાણા ગામ આવ્યું. સમી સમી તાલુકાનું ગામ છે વરાણા. વરાણાની બાજુમાં એનું વીરામાના પીરના ત્યાં રહેતા હતા અને ત્યાં એમનો ઠાકર છે. અને ગેડિયા જે આપણે ઠાકર દુવારો એમના ભાણેજ હતા.
ભાણેજ હતા.
હા, પછી વીરામાને અમારામાં ખોડા કુટુંબમાં પરણાવ્યા.
તરસીમિયામાં.
હા, અમારા તરસમિયા ગામની અંદર પરણાવ્યા. એ સમયમાં આ ગામનું નામ તરસમિયા હોય કે અથવા કોઈ બીજું છે, એ વખતે ઢગ કહેતા આપણે.
હા હા
જૂના જમાનામાં આપણે ઢગ કહેતા ને, એટલે ઢગ મોકલેલા, લગ્ન કરીને ઢગ મોકલ્યા. ઢગ મોકલીને અહીંયા લાવ્યા એટલે અહીંયા અમારે પેલા કુબા હતા અને કુબા હતા અને કુબાની અંદર આપણે કંડિયા બધી માતાઓ હતી.
માતાઓ હતી.
અને એ વખતે અમારા નિવેદ આવા થતા તીખા, એમ અમારા પૂર્વજો કહેતા.
તીખાની
એ નિવેદ તીખા નિવેદ કરતા. તીખા નિવેદમાં જે ભગતના દીકરી અને ભગતના ભાણેજ દુવારામાં રમીને મોટા થયા અને મોહાળમાં દુવારો, હવે એને આવું કરવાનું કે એટલે એણે કીધું કે ઓહો, આ કેમ હું કરું, આ મારાથી ના થાય.
હા, નો થાય.
એટલે જીવ મન ઉગાણું ઉગાણું એટલે બે ત્રણ દિવસ લાગણ પડી. લાગણ પડી એટલે એને સપનું થયું કે સવારે ભાઈ આ પૂર્વજોને કહી દેજે કે તારી તમારી ઘર વખરીને વાસરું જે કાંઈ હોય એ બધું છોડી લે ને લઈ લે. કુબાની સોટેલને આગ થાય તો એમ માનજે મારા મોહાળનો મારા પીરનો ઠાકર પ્રગટ આવ્યો.
આવ્યો.
એટલે પીરનો ઠાકર ને મોહાલનો ઠાકર બે પીરાણું ભેગું થઈ ગયું. અહીંયા ભગવાન પ્રગટ્ય થઈ ગયું. પછી વીરામાં ભક્તિ કરતા હતા અને વીરામાની
બાપુ, વચ્ચે એક વાત કરવી છે કે ઠાકર પ્રગટ થયા હશે, બરાબર? તો એવું કંઈક પ્રમાણ આપ્યું છે કે આવું થાય તો માનજે કે ઠાકર આવ્યો, કેમ કે આગ લાગવી ની તો બધા આકસ્મિક વસ્તુ છે, લોકો ન માને, બરાબર?
હા
કંઈક વસ્તુ આપી છે કે આટલી આટલી વસ્તુ તને જો અહીંથી મળે કે આવું કંઈક થાય તો માનજે કે ઠાકર આવ્યો, તો એના વિશેની કંઈક?
યજ્ઞમાંથી ઘોડો, જોજ અને પાટ હજી હાલની અંદર છે. એ પાટ અમે મઢ્યો છે આરસથી.
હા,
પેલા લાકડાનો એ સમયનો હશે કંઈક લાકડું એવું થતું, અને અમે અત્યારે નવું બન્યું એટલે આરસથી રજા લઈને મઢ્યો કે ભાઈ આરસથી મઢી લ્યો, આને કાંઈ થાય નહીં.
નહીં,
આજની તારીખમાં એ મોજૂદ છે
વાહ. પછી વાત આગળ કરીએ બાપુ કે જે જોજ છે એની તમે વાત કરો, ચેતન ધૂણો છે, તો એના વિશેનું કોઈ રહસ્ય કંઈક વાત કરો કે એના વિશે શું વાત થાય
જે ઈની જ અગ્નિ, એ કુબાની સોટેલની આગ છે એની જ અગ્નિ.
એ વખતેની?
એ વિષયની અંદર અમારો અત્યારે અંદર ધૂણો છે, એની અંદર અમે કાસા ચણા સવારે નાખી, એ હાજે જગતા નીકળે અને એની જ અમે આરતી કરીએ છીએ, એની જ આરતી થાય છે, એની જ તે હા પછી ધૂપ થાય.
વાહ, એની જ આરતી થાય ને એની જ તે પછી ધૂપ થાય છે. ઓકે બાપુ, વાત આગળ કરવી છે કે વીરામાને ઠાકર મળ્યા હશે, લોકોને જાણકારી થઈ હશે કે ભાઈ અહીંયા ઠાકરનું પ્રાગટ્ય થયું છે, કેમ કે કાંઈ પણ નાની વસ્તુ થાય એટલે લોકોમાં કુતૂહલ જાગે કે આ શું છે, બરાબર, જાણવાની કોશિશ કરી છે.
જાગે શું છે
તો માણસોએ ત્યારે કંઈક પૂછ્યું છે કે ભાઈ આ કેવી રીતે થયું, આ કોણ છે, પ્રમાણ માંગ્યા હશે, તો એના વિશે કંઈક થોડીક આગળ વાત કરો.
પ્રમાણમાં એવું છે કે એ વખતે ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે આપણે દેશી નળિયાનું દુવારનું મંદિરનું ચલણ હતું, અને એ સમયમાં દેશી નળિયાનું બનાવેલું, અને એ સમયની અંદર બીજ ભરતા બાર બીજ. પછી એક બીજ બંધાણી ભાઈ બારે બાર બીજ તો ન મોઢે રહી શકતા હોય સમાજના ઓલામાં, એટલે પછી એણે એવું નક્કી થયું કે મા મહિનાની બીજ, એ વખતે અમે મા મહિનાની બીજ ભરીએ છીએ,
હા હા, અત્યાર સુધી મહા મહિનાની બીજની પરંપરા હાલે છે.
પરંપરા હાલે છે.
બાપુ, વાત આગળ કરીએ કે જે વીરામાં છે એમણે આમ જીવન ચલાવતા ગયા હશે અને પછી એમનો સમાધિનો વખત આવ્યો હશે, તો ત્યારે સમાધિ લેવા માટે કંઈક પ્રમાણ આપવા પડ્યા હશે.
હવે અહીંથી જતા હતા ગેડિયા, એટલે ગામની અંદર હાલીને જતા હતા, ત્યાં પેલા અમારી વાઈટ હતી મોટી ધરાઈ. મોટી ધરાઈ ગયા એટલે દરબાર તાબાનું ગામ છે. પેલી રાજધાની આપણે વલભીપુર હતી, વલભીપુરથી સિહોર આવી, સિહોરથી ભાવનગર આવી. ત્યારે એ દરબાર તાબાનું ગામ છે. મોણપર, વલભીપુર એ બધા દરબાર તાબાના ગામ છે.
હા,
અને એ સમયમાં એનાથી નીકળ્યા એટલે આપણે એક ભરવાડ અમારા આપણા સમાજનો છોકરો કોઈ ઢોર સારતો હશે, એને કીધું કે ભાઈ આ ગામ કેનું? તો કે ભાઈ આ ગામ દરબારનું. તો કે ભાઈ એમને પૂછ્યા ને મારે થોડીક સમાધિ જગ્યા જોવે છે અને મારે થોડીક સમાધિ લેવી છે. એટલે પૂછવા ગયો એટલે ગામમાં સોરે ગયો એટલે દરબારોએ કીધું કે ભાઈ હવે એવા ભરવાડ કયા મોટા સતી છે, તો આ પડ્યું તળાવ એમાં પડે. એટલે છોકરાએ કીધું કે ભાઈ આ કોમ સીધો જવાબ દે નહીં કે ભાઈ તળાવ સીંધ્યું.
નહીં,
તો તળાવ તો તળાવ સીંધ્યું છે ને, તળાવમાં હાલ્યા એટલે પાણીના બે ભાગ થઈ ગયા.
પાણીના બે ભાગ થઈ ગયા અને ગામમાં જે તળાવના કાંઠે ગામની પાણીયારું બધી પાણી ભરીને જાતી હોય એ બધી વાતો કરતી કરતી સોરેથી નીકળી. એટલે સોરે જે મોટા મોટા જે દરબારો હતા એને ખબર પડી કે ભાઈ આવું બધું બન્યું છે ને પાણી રસ્તો દેશે. એટલે ત્યાંથી બધું આખું ગામ દરબારોનું આવ્યું અને એણે કીધું કે ભાઈ અમારી કાંઈ ભૂલ થઈ હોય તો અમને હરાપ દો. કીધું ભાઈ હરાપ નહીં, પણ જે મૂળધરાય તાંબાનું ઘર હોય ને દરબારનું ગોહેલ અટકનું, એનો મીંઢોળ મોડ્યો ને આ છૂટે, આ એનો હરાપ. જે મૂળધરાય વૈષ્ણવ ગમે એ ઘર હોય એનો મીંઢોળ મોડ્યો ન્યા છૂટે. ત્યાં વીરામાની સમાધિ થઈ, અહીંયા અમારા ગોરખ બાપાની સમાધિ થઈ.
હવે ગોરખ બાપા વિશે થોડી વાત કરો. ગોરખ બાપા કોણ હતા અને એની સમાધિ કઈ જગ્યાએ આવેલી છે?
એની સમાધિ અમારા ગામની પાળે આવેલી છે. જ્યારે એમને સમાધિ લેવાનો સમય થયો ત્યારે કીધેલું કે તમે જશો નહીં, મારે અહીંયા સમાધિ લેવાની છે. ત્યારે અમારા ગામની અમારા જે અહીંના ભાવનગરના રાજા ભાવસિંહ મહારાજજી રાજા એ વખતે હાજર હતા.
ભાવસિંહજી.
અને હાજર હતા એટલે રજવાડામાં તો પહેલા એવું હોય કે કોઈને સમાધિ દે એટલે માણસો રાજના જોવા આવે, એટલે ખુદ આવતા હતા આવતા હતા એટલે અહીં સમાધિ દેવાનો ટાઈમ થયો.
હમ
અહીં બાજુમાં અમારા રસ્તા ઉપર એક પીરની દરગાહ આવતી, દરગાહ પાસે અહીં ભગત બાપા અમને હમા મળ્યા કે ભાઈ ફલાણા ભગતની સમાધિ દેવાય છે, કોણ હતા? કે હું જ તે. એટલે ત્યાંથી પાછા વળ્યા, પાછા વળીને આગળ જતા હતા પાછા બીજા બે માણસો મળ્યા કે ભાઈ જે તમને હમા મળ્યા ને એમની સમાધિ દેવાય, આ અમારો પડસો.
વાહ.
એ સમયની અંદર એ રાજાએ અમને એ વખતે અંદર દિવેલિયું આપેલું તાંબાના પત્રમાં લખીને. હવે દિવેલિયું અમે ક્યારેય જોયું નથી, વરખાસન માટે જગ્યાની વરખાસન માટે આપેલું.
હમ હમ
કેટલા વીઘા આપ્યું એ જે અમને કોઈને પરિવારને આ બધાને ખબર નથી, અમારા પૂર્વજોને ખબર હશે કે ભાઈ આ જગ્યાની પાછળ વરખાસન ચલાવવા માટે આટલું દિવેલિયું, એ દિવેલિયું આપ્યું અને એ રાજાને દર્શન કરીને પછી પાછા વયા ગયા.
જી
એ અમારી ગોરખ બાપાની સમાધિ છે અમારા ગામની પાળે.
સમાધિ. ઓકે. વાત આગળ કરવી છે કે પછી વીરામાની સમાધિ થઈ ગઈ છે બાપા, બરાબર?
હા,
અને સમય આગળ આવતો આવતો અત્યારે આપણે એટલે સુધી પહોંચ્યા છીએ. ટેકનોલોજી પણ આગળ વધી ગઈ છે, માણસો પણ ખૂબ આગળ વધી ગયા છે, સમયથી ઝડપી થતો ગયો છે, બરાબર? તો અત્યારે હાલના સમયમાં લોકો આવતા હશે, માનતા માનતા હશે અને વીરામાના ઠાકરથી હજી પણ હાજરા હજુર એમને છે એ પ્રમાણ આપતા હશે.
હાજર છે.
તો એવી કોઈ વાતો અમને જણાવો કે જેથી અત્યારે આ કલિકાલમાં કોઈ એવો પ્રસંગ કે પ્રચા બન્યા હોય.
ભગવાન આપણા સમાજની અંદર ઘણા માણસો એવા પણ આવ્યા છે કે દીકરો નથી ભગવાન પાસે રોઈને ગયા, એમના દીકરા પણ આપ્યા છે. આવા આવા ભગવાનના પરસા છે અને આજ કળજુગમાં સાક્ષાત ભગવાન બિરાજમાન છે.
બાપુ, નેથી આગળ વાત કરવી છે, બરાબર, કે હાલના લોકો જે પરસા અને માનતાઓ કરતા હોય છે, બરાબર? હવે મંડપની વાત કરવી છે. જે સ્તંભ છે એ પોતાની રીતે ઊભો થાય છે, એની અંદર ભગવાનનું પ્રાગટ્ય થાય છે કે ભગવાનનો વાસ થાય છે અને એની અંદર ચેતન આવે છે અને એ સ્તંભ છે ઊભો થાય છે. તો અહીંયા મેં વાત સાંભળી છે કે બે વખત મંડપ થયેલો, તો એના વિશે થોડી વાત કરો.
મંડપ પેલા અમારા ભાણા બાપા હતા મહંત, મારા બાપુજીના બાપુજી, એમના બાપુજી, એમની હયાતીમાં ઓલો મંડપ થયેલો.
ઓગણીસો ને તેર પંદર પંદરસો ને તેરમાં પંદરસો તેરમાં મંડપ થયેલો અને બીજો મંડપ મારી હયાતીમાં થયેલો બે હજાર સત્તરમાં.
પંદરસો તેરમાં બે હજાર સત્તરમાં.
પેલો મંડપ થયેલો ત્યારે તેતાલીસો રૂપિયા મંડપ થઈ ગયેલો. એ વખતે સમય પબ્લિક ઓછી, એટલે આ રીતે થઈ ગયેલો. બીજો મંડપ થયો ત્યારે અમારે એક કરોડ રૂપિયા ઉપર ખર્ચ.
બાપુ, આગળ વાત કરવી છે કે જે મંડપ થાય છે એના વિશેની કઈ વિધિ હોય છે, એની અંદર કેવી રીતે ભગવાનનું પ્રાગટ્ય થાય છે, કેવી રીતે ચેતન આવે છે, તો એની થોડી વાત કરો.
મંડપ થાય એટલે સાડા ત્રણ દિવસનો યજ્ઞ કરવો પડે અને વિષ્ણુ મહાયજ્ઞ કરવો પડે.
વિષ્ણુ મહાયજ્ઞ.
વિષ્ણુ મહાયજ્ઞ ચાલુ હોય, એક બાજુ મંડપ મૂકેલો હોય, એમની પણ વિધિ ચાલુ હોય. એ વિધિની અંદર સાડા ત્રણ દિવસ પૂરા થાય અને ચોથા દિવસે મંડપ ઊભો થવાનો હોય ત્યારે ભગવાન અઢી અઢી ટન કે ત્રણ ટન જે મોટો થંભ હોય એની અંદર ભગવાનનું પ્રાગટ્ય થાય અને એના મેળે થરેરો લઈ અને ઊભું થઈ જાય.
વાહ, તો આખી આપે વાત કરી એ બદલ આપનો આભાર. બરાબર, વીરામાના ઠાકર વિશેની વાતો કરી, વીરામાની વાતો કરી અને એમનો ઇતિહાસ છે આપણે જાણ્યો. આ ઇતિહાસને આપણા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરી રહ્યો છું અને આ વીરામાના ઠાકરનો ઇતિહાસ દુનિયાના ચોકમાં મૂકી અને ખૂબ લોકો જાણે એ માટેનો નાનકડો પ્રયાસ. મિત્રો, આપ સૌએ આ વિડીયો અંત સુધી જોયો એ બદલ આપનો પણ આભાર. આપણે સૌ ભગવાન ઠાકરને પ્રાર્થના કરીએ, વીરામાના ઠાકરને પ્રાર્થના કરીએ કે આખા વિશ્વનું કલ્યાણ થાય અને આપણે સૌ ખૂબ સુખી અને સંપન્ન થઈને રહીએ. મિત્રો, અત્યારે આપણે આ વીરામાના ઠાકરના ઠાકર દ્વારાના ગર્ભગૃહની અંદર ઊભા છીએ. આપ સૌએ દર્શન કર્યા વીરામાના ઠાકરના. આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપને સૌને એક સુખી અને સંપન્ન જીવન આપે, આખા વિશ્વનું કલ્યાણ થાય અને આપણે સૌ સારી રીતે આગળનું જીવન પસાર કરી શકીએ માટે ઠાકરના બાજુમાં આપ જે જોઈ રહ્યા છો એ એક સ્તંભ છે કે જે પોતાની જાતે છે એ ઊભો થાય છે.
મિત્રો, મારી શરણોમાં પ્રાર્થના.
ખૂબ માન્યતાવાળી વસ્તુ છે, શ્રદ્ધાવાળી વસ્તુ છે. આ સ્તંભ છે બાપુએ આપણને વાત કરી પ્રમાણે કે પંદરસોની સાલમાં આ સ્તંભ થયેલો છે. બરાબર, સાડા ત્રણ દિવસ એમની પૂજા અર્ચના થાય, વિષ્ણુ મહાયજ્ઞ થાય અને ત્યારબાદ આ સ્તંભની અંદર ભગવાનનો વાસ થાય અને સ્તંભ છે પોતાની જાતે ઊભો થાય એવી એક માન્યતા અને શ્રદ્ધા બંધાયેલી હોય છે. આ એક સ્તંભ છે જે પંદરસોની સાલમાં થયેલો છે. આવો હું તમને બીજા સ્તંભના દર્શન કરાવું કે જે છે હમણાં જ હજી થોડા વર્ષો પહેલા કે બે હજાર સત્તરની અંદર જે થયેલો છે. બીજી એક વસ્તુની વાત કરું કે આ સ્તંભ જ્યારે ઊભો કરવામાં આવ્યો ત્યારે એ સમયની અંદર કે પંદરસોની સાલમાં ત્યારે ખાલી ચારથી પાંચ હજાર રૂપિયાના ખર્ચમાં આ સ્તંભનો આખો જે એક શમિયાણો હતો કે આખો જે એક ઉત્સવ હતો એ ઉજવવામાં આવ્યો હતો. જ્યારે આ સ્તંભ બીજાની હમણાં વાત કરવાના છીએ એના વિશે વધારે વાત કરીએ તો આવો બીજા સ્તંભના આપણે દર્શન કરાવું. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ કે મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે ઠાકર દ્વારા હોસ્ટેલ અહીંયા એક ઉપસ્થિત છે. એના વિશે વાત કરું તો જે કાંઈ સમયો થયેલો, આ મંડપ થયેલો, એ મંડપની અંદર બે હજાર સત્તરમાં બધો જ ખર્ચો કાઢતા ખોડા પરિવારને ચાલીસ લાખ રૂપિયા જે રકમ છે એ વધેલી. એ રકમ વધ્યા બાદ એક સારો વિચાર કહી શકાય કે બે હજાર સત્તરની અંદર શિક્ષણ વિશે વિચારવું અને માલધારી સમાજ શિક્ષણ વિશે વિચારે એક મોટી ક્રાંતિ કહેવાય. એ ક્રાંતિ વિશે વિચારતા આ એક હોસ્ટેલનું અહીંયાથી નિર્માણ કરવામાં આવ્યું. દસ પંદર ઓરડાઓ છે, જે છોકરાઓ ભણવા માટે આવે છે, જે દૂરથી અહીંયા આવે છે, ગામડાઓમાંથી સિટી સુધી પહોંચી નથી શકતા, એ આ સિટીની બાજુનું ગામ એટલે તરસમિયા, અને ત્યાં રહી અને સરકારી નોકરીની તૈયારી કરી શકે, ભણવા માટે અહીંથી ભાવનગર કે નજીકના સિટીમાં જઈ શકે, એટલા માટે થઈ અને ખોડા પરિવારે એક નવી ક્રાંતિ શિક્ષણ વિશેનો વિચાર લાવી અને જે વધેલા રૂપિયા હતા એ આ હોસ્ટેલની અંદર ખર્ચ કરી અને ખૂબ મોટું કામ કર્યું છે. બસ ચલો આગળ વાત કરીએ, ત્યાં સુધી જય સિયારામ. મિત્રો, આપણે લાલા ભગતે જે પ્રમાણે વાત કરીએ પ્રમાણે તરસમિયા ગામના તળાવની પાળ ઉપર ગોરખ બાપાની સમાધિ છે. એ આપણે અત્યારે ગોરખ બાપાની સમાધિ આવ્યા છે. ચાલો તેમના દર્શન કરીએ અને આપણે સૌ પ્રાર્થના કરીએ કે બાપા આપને સૌને એક સારું જીવન આપે અને આખા વિશ્વનું કલ્યાણ થાય. આવો દર્શન કરીએ ગોરખ બાપાની સમાધિના.